શતાબ્દી વર્ષ બાદ નગરમાં સંઘ દ્વારા દરેક સ્થાન પર શાખા તથા દરેક વસ્તીમાં દરેક પરિવારમાંથી એક વ્યક્તિ સ્વયંસેવક બને તથા સંઘ કાર્યમાં જોડાય તેવા હેતુ સાથે શતાબ્દી વર્ષની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ જિલ્લાના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આવનારા સમયમાં શતાબ્દી વર્ષના 7 કાર્યક્રમોમાંનો પહેલો કાર્યક્રમ વિજયાદશમીનો કાર્યક્રમ આજે પૂર્ણ થયા બાદ હવે વસ્તી સહ હિન્દુ સંમેલનનો પ્રમુખ જન ગોષ્ઠી, સામાજિક સદભાવ બેઠકો, ઘર ઘર સંપર્ક, યુવા સંમેલન, મહત્તમ સ્થાન ઉપર મહત્તમ શાખા જેવા વર્ષ દરમિયાન ચાલનારા આ 7 કાર્યક્રમો સંઘે આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવમાં દાહોદ જિલ્લાના દરેક તાલુકામાંથી સંઘના સ્વયંસેવક સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા પછી પધારેલા સૌ લોકો માટે આજે ભોજન માટેની વ્યવસ્થા પણ રાખવામાં આવી હતી.
સંઘ શતાબ્દીના ઉપલક્ષમાં અને વિજયાદશમી ઉત્સવના નિમિત્તે આજે દાહોદ નગરમાં વિજયાદશમી ઉત્સવનું આયોજન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દાહોદ શાખા દ્વારા કરવામાં આવ્યું, જેમાં શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. આ નિમિત્તે જૈન મુનિશ્રીના આશીર્વાદ પણ સંઘને પ્રાપ્ત થયા. સાથે સાથે દાહોદ જિલ્લાનું આપણું નવું કાર્યાલય પંકજ સદન આદરણીય પંકજભાઈ વડવાલાના સ્મરણમાં પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આજ નિમિત્તે આગામી દિવસોમાં સંઘનો જે સમાજ પરિવર્તનના જે 5 આયામો છે, જે કોઈપણ વ્યક્તિ સંઘમાં જોડાયા વગર, ગણવેશ પહેર્યા વગર એનું પાલન કરીને રાષ્ટ્રભક્તિ અને રાષ્ટ્રને ઉન્નત કરવા માટેના પ્રયાસ કરી શકે, જેમાં પર્યાવરણનો બચાવ, કુટુંબ પ્રબોધન, સામાજિક સમરસતા, સ્વદેશીનો આગ્રહ એવા જે વિષયો છે એને આગામી સમયમાં દરેક ઘર ઘર સુધી લઈ જવાનું અમારું આયોજન છે. અલ્કેશભાઈ કોદરભાઈ ગેહલોત.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ.